સો હેલો નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા હતા કે ભાઈ હેન્ડલૂમ આઇટમ આપણે હોલસેલ ભાવે ખરીદી કરવી હોય, જેમ કે લેડીઝ રૂમાલ, જેન્ટ્સ રૂમાલ, નાવાના ટુવાલ, નેપકિન, આ બધી વેરાયટી હોલસેલમાં ખરીદી કરવી હોય તો કઈ જગ્યાએથી ખરીદી કરવી? તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. અહીંયાથી તમને જેન્ટ્સ રૂમાલની વેરાયટી માત્ર છ રૂપિયાથી શરૂ થઈ જશે, લેડીઝ રૂમાલની વેરાયટી માત્ર ત્રણ રૂપિયાથી શરૂ થઈ જશે. નાવાના ટુવાલની વાત કરીએ તો આ ટાઈપની વેરાયટી પાંત્રીસ રૂપિયાથી શરૂ થઈ જશે અને આ ટાઈપની વેરાયટીની વાત કરીએ તો આ ટાઈપની વેરાયટી તમને માત્ર ને માત્ર સિત્તેર રૂપિયાથી શરૂ થઈ જશે. મોજાની વેરાયટી માત્ર નવ રૂપિયાથી શરૂ થઈ જશે અને આ ટાઈપની નેપકિનની વેરાયટી માત્ર દસ રૂપિયાથી શરૂ થઈ જશે. તો આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ અમદાવાદના એક મોટા હોલસેલર માતાજી રૂમાલ હાઉસમાં. બધું જ કલેક્શન તમને વિડીયોમાં બતાવીએ છીએ. સૌથી પહેલા શરૂઆત કરીએ છીએ અહીંયાના લોકેશનથી. માતાજી રૂમાલ આવવા માટે તમારે અમદાવાદના કાલુપુરમાં ટંકશાળ રોડ ઉપર આવી જશો. ટંકશાળ રોડની અંદર જશો તો તમને જહાપનાની પોળ જોવા મળશે. એની એક્ઝેક્ટ સામે પહેલા માળે તમે જોશો તો ત્યાં તમને માતાજી રૂમાલનું બોર્ડ જોવા મળી જશે. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે માતાજી રૂમાલ હાઉસમાં આવી ગયા છીએ. અત્યારે આપણી જોડે છે માનસીભાઈ. કેમ છો માનસીભાઈ, મજામાં?
બસ મજા સાહેબ, નમસ્કાર.
આપણા જોડે શું શું વેરાયટી મળી જશે?
આપણે જોડે રૂમાલ, મોજા, દુપટ્ટા, સ્ટોલ, નાવાના ટુવાલ, પેન્ટી એ બધું વસ્તુ મળી જાય. ટુવાલ, નાવાના ટુવાલ, મોટા ટુવાલ, નાના ટુવાલ, છોટા ટુવાલ, બધી વેરાયટી મળી જશે.
યસ, મતલબ દરેક વેરાયટી મળી જશે, ઓનલી એન્ડ ઓનલી હોલસેલમાં મળશે, રિટેલ માટે કોઈ ફોન ના કરતા.
બધી વેરાયટી હોલસેલમાં. હમ
માનસીભાઈ, સૌથી પહેલા કઈ વેરાયટી બતાવી શકો?
જેન્ટ્સ રૂમાલ બતાવો સૌથી પહેલાં તમને વેરાયટી બધી ઘણી બધી વેરાયટી છે જેન્ટ્સ રૂમાલમાં.
બરાબર.
વ્હાઇટમાં બીજા,
હમ
હા, વ્હાઇટમાં આવશે મોટી સાઈઝ, છ છ સાઈઝ છે.
ઓકે, જેન્ટ્સ રૂમાલમાં આપણે કેટલા શરૂઆત થઈ છે માનસીભાઈ?
જેન્ટ્સ રૂમાલમાં પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
પાંચ રૂપિયાથી વેરાયટી શરૂ થઈ.
હા, પાંચ રૂપિયાથી વેરાયટી ચાલુ થઈ જાય.
ઓકે
બધી એવા ડાયરેક્ટ કલર, બીજા લાઇટ કલર, બીજા ઘણી વેરાયટી આવે છે. આમાં જોઈ લો, આ ડાયરેક્ટ કલર છે એમાં મોટી સાઈઝ.
ઓકે ઓકે, ડાર્ક કલરમાં વ્હાઇટમાં મળી જશે.
હા, પાંચ રૂપિયા, સાત રૂપિયા, આઠ રૂપિયા, ત્રીસ રૂપિયા સુધી નંગ મળી જશે એમાં.
ઓકે, ત્રીસ રૂપિયા પર નંગ.
હા,
એના પછી આપણે આગળ શું શું વેરાયટી રહેશે?
આ બધી આ ટાઈપમાં આવશે.
હા,
જોઈ લો, આવી પાંચ રૂપિયા, છ રૂપિયા, સાત રૂપિયા, આઠ રૂપિયા, આમાં ઘણી બધી રેન્જ આવે છે.
બરાબર.
પાંચ રૂપિયા ચાલુ થાય, પાંચ રૂપિયા, સાત રૂપિયા, આઠ રૂપિયા, નવ રૂપિયા, દસ રૂપિયા, અગિયાર રૂપિયા.
હમ
ને કોટન વસ્તુ લેશો તમે તો દસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે કોટન વસ્તુ કોઈ પણ.
યસ. માનસીભાઈ, મિનિમમ માલ કેટલો લેવો પડશે અહીંયા કોઈ આવશે?
મિનિમમ પાંચ હજારનો માલ લેવો પડશે તમે, ઓછો ઓછો
પાંચ હજારનો માલ મિનિમમ લેવો પડશે. ઓનલાઈન ઓર્ડર કરવા માટે નંબર આપેલો હો, ફોન કરીને માલ મોકલાઈ દેશો ને?
નંબર આપેલો. હા, ગૂગલ પે, ફોન પે કરો તો માલ મોકલી દો ટ્રાન્સપોર્ટમાં all over India.
Yes yes, all over India તમને માલ મળી જશે.
હા હા, એ બધું જેન્ટ્સ રૂમાલમાં ઘણી બધી વેરાયટી છે.
નંબર ઉપર ફોન કરી.
આપણે જે હેવી વેરાયટી છે, વ્હાઇટમાં છે,
ઓકે,
પછી આવી વન પીસ પેકેજમાં છે, બધી આઈટમ આવી એવી રીતે.
હા, જે ગિફ્ટમાં ચાલતી હોય એ રીતની.
હા, ગિફ્ટમાં આઈટમ ચાલે આવી આઈટમમાં છે, ઘણી બધી આઈટમમાં છે એવી બધી વ્હાઇટમાં, કલરમાં,
બરાબર.
એ બાર પીસ પેકિંગમાં આવી રીતે ઘણી વેરાયટી છે આવી.
હા, ઓકે, બરાબર. આ વન પીસ પેકિંગ વાળા.
હમ હા, વન પીસ વાળા રૂમાલ.
ઓકે
જેન્ટ્સ રૂમાલમાં ઘણી બધી આઈટમો છે. એવી લાઇટ કલર, ડાયરેક્ટ કલર, એવા કલર, લાઇટ કલરમાં છે.
ઓકે. પછી જેન્ટ્સ રૂમાલ સિવાય આપણે જેન્ટ્સ રૂમાલ સિવાય બીજી કઈ વેરાયટી રહેશે?
આ બ્લેક કલર છે. બીજી જે નેપકિન છે, લેડીઝ રૂમાલ છે.
હમ
પછી લેડીઝ રૂમાલ એવા પતલા આવશે.
ઓકે.
આ આ તમારે બે રૂપિયાથી ચાલુ થાય છે એમાં.
કેટલા શરૂ થશે?
પતલા રૂમાલ બે રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા, છ રૂપિયા, સાત રૂપિયા, દસ બાર રૂપિયા સુધી આવે અમારે રેન્જ બધી.
બે રૂપિયાની. ઓકે.
એમાં ઘણી બધી રેન્જ છે એવી, તો નાની મોટી બધી સાઈઝ આવશે એમાં.
હમ
આ મોટી કોટનમાં પણ વેરાયટી છે.
ઓકે
એમાં ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી પેટર્ન આવે, ઢગલા પેટર્ન છે એમાં. મારી જોડે બહુ પેટર્ન છે એમાં એવી રીતે.
ઓકે. બરાબર.
ઠીક છે, લેડીઝમાં પછી એવા ફરવાળા નેપકિન આવે છે.
હમ
આમાં ત્રણ રૂપિયા ચાલુ થાય આપણે ત્યાં.
ત્રણ રૂપિયાની.
હા, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા, ઘણી રેન્જમાં છ, સાત, દસ, બાર, પંદર, વીસ રૂપિયા સુધી નંગ છે ઓછા ઓછું આપણે જોડે.
ઓકે. બરાબર બરાબર.
એમાં બધી ઘણી વેરાયટી આવી.
અને આમાં સેટ ટુ સેટ લેવો પડશે ને? કેટલા બાર પીસનું સેટ આવે?
આ બહારનું આ બહારનું દર્જન પ્રમાણે લેવું પડે કોઈ પણ વસ્તુ, સિંગલ પીસ કોઈ વસ્તુ નહીં.
બરાબર. સિંગલ પીસ નહીં મળે, સેટ ટુ સેટ તમને મળશે.
એવી બધી ઘણી વેરાયટી આવે એમાં નેપકિનમાં, જોઈ લો એ બધી.
બરાબર.
આવી પ્લાનમાં બીજી આવી ડાયરેક્ટ કલર, એવી લાઇટ કલર, ફેન્સીવાળા છે, ફેન્સીવાળા ઘણી વેરાયટી આવે છે.
ઓકે. બરાબર. મતલબ મોસ્ટ ઓફ નેપકિનની લગભગ વેરાયટી એ ટુ ઝેડ મળી જશે.
એટલે હમ હમ બીજા જે દુપટ્ટા છે, સ્ટોલ છે.
એના પછી બીજું શું હતું કોણ? હા, દુપટ્ટા બી બતાવી દો સર.
હમ એ સ્ટોલ આવશે રિયોન કોટનમાં,
ઓકે.
બતાવી દઉં તમને ખોલે. આ સ્ક્રાપ છે, અત્યારે ઠંડીમાં બહુ વેચાય છે સ્ક્રાપ.
હા.
આ સ્ક્રાપ છે ઠંડીના.
યસ.
આમાં ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા સ્ટાર્ટ થાય સ્ક્રાપ, બહુ રેન્જ એમાં.
ઓકે
એમાં મોટા રિયોન કોટન છે, રિયોનમાં ફૂલ સાઈઝ જોઈએ તો ફૂલ સાઈઝ પણ આવે, એમાં બે મીટરવાળી આવે સ્ટોલ.
ઓકે.
એ તમારે પડશે સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, ઘણી વેરાયટી આવે એમાં.
સિત્તેર રૂપિયા. બરાબર.
હાલો, આ રિયોન સ્ટોલ છે એમાં. આ બે મીટર ફૂલ સાઈઝ આવશે.
ઓકે.
આમાં પાસઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા, નેવું રૂપિયા, ઘણી વેરાયટી છે એમાં.
યસ.
હા, દુપટ્ટા.
મતલબ જે રીતની ક્વોલિટી એ રીતના પૈસા.
હા, ના, એ સ્ટોલમાં દુપટ્ટા જો દુપટ્ટામાં ઘણી વેરાયટી આવી આવે છે.
ઓકે.
ચાલીસ રૂપિયા સ્ટાર્ટ થાય, ચાલીસ પાંત્રીસથી.
બરાબર.
હા, એ દુપટ્ટામાં આવશે બધી ચાલીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા.
હમ
આમાં ઘણી બધી વેરાયટી આવે. એવી બાંધણી છે તો બાંધણીમાં આવશે એવી વેરાયટી.
ઓકે.
એવી ફૂલ સાઈઝમાં છે, આવી બિંદીવાળા જો બિંદીવાળા દુપટ્ટા આવે, હવે ઘણી વેરાયટી આવી રીતે.
બરાબર.
બહુ બધી વેરાયટી છે એમાં, ઘણી બધી જોવા બતાવવા જાવ તો ઘણી વેરાયટી છે એમાં.
યસ યસ. અને અહીંયા આવશો તો તમને જોવાની મજા આવશે એમ.
હા હા, બધી આવી ડીશના ઘણી બધી આવે, આવી પેટર્ન ઘણી પેટર્ન છે આવી ડીશમાં. જોઈ લો, આવી ડીશમાં ઘણી બધી આવે છે, બહુ બધી પેટર્ન આવે.
હમ હમ ઓકે
સ્ટારવાળી બીજી રાધે રાધે, મહાકાળ, ઘણી વેરાયટી.
ઓકે. હા.
બ્લેકમાં છે, બ્લેકમાં એવા જય શ્રી રામ.
યસ, મતલબ આ રીતે લખેલું બી હશે.
હા, પછી આપણી જોડે એક બીજા મોજા.
હા, મોજા હવે શિયાળો હતો બતાવી દો.
હા, મોજા અત્યારે હવે શિયાળાની ઠંડી તો થતી ઓછી થઈ ગઈ હવે.
હમ
બી વેરાયટી ઘણી બધી મળી જતા મોજામાં.
હા, મોજામાં કેટલા જરૂરત હશે એ બી કહી દો.
જેન્ટ્સમાં આઠ રૂપિયા, નવ રૂપિયા સ્ટાર્ટ છે એમાં મોજા.
આઠ રૂપિયા પેરથી.
હા, આઠ રૂપિયા, નવ રૂપિયા, એવી બધી ઘણી વેરાયટી.
ઓકે.
એ લેડીઝમાં જો લેડીઝમાં પણ છે નવ રૂપિયા, દસ રૂપિયા.
બરાબર.
હા, આવા લેડીઝના જાડા જો જાડા મોજા આવે એવા લેડીઝમાં.
ઓકે.
એવા લેડીઝમાં, જેન્ટ્સમાં જે સ્પોટ મોજા આવશે એવા, તો જાડા સ્પોટ મોજા એવા આવશે.
હમ બરાબર.
સ્પોટમાં ઘણી વેરાયટી છે.
હમ
એવા એન્કરવાળા છે, એન્કરવાળામાં એવી વેરાયટી આવશે, સ્નીકર એન્કરવાળા.
ઓકે,
એમાં ઘણી બધી પેટર્ન છે. એન્કર લેડીઝમાં આવશે, એમાં જેન્ટ્સમાં આવશે, બે વેરાયટી આવશે.
બરાબર.
લેડીઝ ને જેન્ટ્સ બે આવે છે.
હમ
હવે આપણે જો નાવાના ટુવાલ છે, પતલા જાડા.
હા, નાવાના ટુવાલ બી બતાવી દો, એ બી ઘણા લોકો માંગતા હોય છે.
હા હમ હમ હા
એમાં વેરાયટી આપણો કઈ રીતે રહેશે ને કેટલાથી શરૂઆત થશે એ બી તમે અમને ખાલી જણાવી દો થોડી.
હમ હાલો, એ જાડા ટુવાલ આવશે એવા નાવાના.
ટુવાલ કેટલા
આમાં ઘણી વેરાયટી આવે છે. સિત્તેર રૂપિયા, સાઠ રૂપિયા સ્ટાર્ટ થાય છે, ત્રણસો રૂપિયા સુધી છે રેન્જ ઓછા ઓછી.
સિત્તેર, સાઠ સિત્તેરથી ચાલુ થઈ જાય. બરાબર, જેવી ક્વોલિટી પછી.
હા, જેવી ક્વોલિટી એંસી, નેવું, એકસો વીસ, દોઢસો, એકસો એંસી રૂપિયા, બે અઢીસો રૂપિયા જેવી ક્વોલિટી, ઘણી બધી ક્વોલિટીમાં આવે છે.
હમ યસ
વન પીસ પેકિંગ આવે છે.
યસ
એવા નાના છોકરા જો નાના છોકરાને આવશે એવી એવી રીતે.
યસ, નાના છોકરાની વેરાયટી બી મળી જાય.
હા, બીજા ટુવાલમાં પતલા જોઈએ તો પતલા પણ મળી જશે.
ઓકે
બધી વેરાયટી પાંત્રીસ રૂપિયાથી ચાલુ થાય, પાંત્રીસ ત્રીસથી.
ઓકે, પતલા ટુવાલ બી. બરાબર.
હમ એવા એવા જોઈએ તો હવે લો, એમાં પાંત્રીસ રૂપિયા સ્ટાર્ટ છે.
આ કેટલા શરૂ, કેટલા મળશે? પાંત્રીસ રૂપિયા.
હા, પાંત્રીસ રૂપિયા, ત્રીસવાળા પણ આવે છે. એ કટ સાઈઝ આવે, આપણે જોડે ફૂલ સાઈઝ છે.
યસ યસ, મતલબ ઓકે.
હા, પાંત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, ઘણી વેરાયટી છે.
યસ યસ યસ,
હા, એ ફૂલ સાઈઝમાં ફૂલ સાઈઝમાં પણ છે વેરાયટી. હાલો
હા.
હાલો, ફૂલ સાઈઝમાં પણ છે. એમાં આ ફૂલ સાઈઝની છે, આનાથી પણ ફૂલ આવે છે.
હમ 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 બરાબર.
છત્રીસ બોતેર આવે છે એની ફૂલ. એવા ખાદીમાં જો તો ખાદીમાં પણ આવે છે એવી રીતે. આ ખાદી ટાઈપ, એમાં પણ ઘણી વેરાયટી મોટી છે.
ઓકે,
હાલો,
એ ખાદીમાં કેટલાથી શરૂઆત થશે?
બસ અમે પાંત્રીસ રૂપિયાથી.
કે એના પછી?
હા હા, બધા બધા કટવા લોપડ નહીં બતાવે તમને, એવી વસ્તુ ઘણી બધી આવે વેરાયટીઓ.
હા.
બીજી આપણે જો વસ્તુમાં દુપટ્ટા, ટોલ બીજા બધા બતાવી. નેપકિન જો નેપકિન પણ છે આવી રીતે આપણે જોડે નેપકિન છે.
હમ
નેપકિન આ બાજુ બતાવો ભાઈ, બાર અઢાર ચૌદ એકવીસ
નેપકિન બતાવો, ચલો.
એવા નેપકિન આવશે. સોળ ચોવીસ, અઢાર બાર અઢાર સોળ વીસ, આવી ઘણી વેરાયટી એમાં જોઈ લો.
ઓકે,
હાલ એમાં વેરાયટી ઘણી બધી, પ્લેન, લાઇટ, ડાયરેક્ટ બધી કલર આવી જશે એમાં.
બરાબર. ઓકે,
બાર રૂપિયા ચાલુ થાય, બાર રૂપિયા, દસ રૂપિયા, અગિયાર રૂપિયા, એમાં ઘણી રેન્જ છે એમાં.
નેપકિનમાં.
હા હા, બીજું આપણે જો અત્યારે પેન્ટી ચાલુ કીધી નવી, અત્યારે બધી વસ્તુ પેન્ટી છે.
ઓકે, બરાબર. અલગ અલગ નવું ચાલુ કર્યું છે. ઓકે.
પેન્ટીમાં ઘણી બધી વેરાયટી, બધી સાઈઝ છે.
હમ
બત્રીસ, ચોત્રીસ, છત્રીસ ત્રણેય સાઈઝ મળી જશે. આમાં કોઈ પણ વસ્તુ તમને ગમતી હોય તો ફોન વિડીયો ઉપર ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, આના ઉપર કોન્ટેક્ટ કરી દીધો, ઠીક છે ને?
યસ યસ, અને એડવાન્સમાં?
એમાં બધી વસ્તુ વોટ્સઅપ કરી દીધું તમને, આ નંબર ઉપર હાય કરી મૂકશો તો બધી રેન્જ.
યસ, બરાબર. અને ઘરેથી એડવાન્સ કોઈ માલ મંગાવો તો એમાં પેમેન્ટ કઈ રીતે રહેશે એ બી કહી.
પેમેન્ટ પહેલાં એડવાન્સ કરવું પડે, પછી માલ નીકળશે અહીંયાથી પૂરું.
યસ, પૂરેપૂરું પેમેન્ટ કરી દેશો તો માલ તમને અહીંયાથી ડિસ્પેચ થઈ જશે ઓલ ઓવર ઇન્ડિયા.
હા, થઈ જશે.
ચલો, thank you Mansibhai.
Okay okay.